વાત કરીએ જૂનાગઢની, તો જૂનાગઢના કુખ્યાત બુટલેગર ધીરેન કારિયાને પકડી અને બચાવવા માટે આખો પરિવાર નકલી સિમ કાર્ડના નેટવર્કમાં સંડોવાયેલું હોવાનું સામે આવ્યું છે. રાધનપુરમાંથી પોલીસે એક હજાર એક નકલી સિમ કાર્ડ ઝડપી પાડ્યા છે. ત્યારે ડીવાયએસપી રવિરાજ પરમારના જણાવ્યા મુજબ ધીરેન કારિયાનો પુત્ર પરમ કારિયા તેના કૌટુંબિક મામા સંદીપ ઉર્ફે બંટીના સંપર્કમાં રહી રાધનપુરના ભરત પરમાર પાસેથી સિમ કાર્ડ મેળવતો હતો અને આ કાર્ડનો ઉપયોગ ધીરેન, તેની પત્ની નિશા અને પુત્ર પરમ સંચાલિત નેટવર્ક દ્વારા પોલીસને છલી કરવા માટે કરતા હતા.
ગુજસીટોકનો મુખ્ય આરોપી ધીરેન કારિયા, જેઓની તપાસ એલસીબી પીઆઈસી જે જે પટેલ નાઓ કરતા હોય, જે દરમિયાન ડમી સિમ કાર્ડની માહિતી જણાઈ આવેલ, જે માહિતી અનુસાર જુનાગઢ શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે એક જાણવા જોગ દાખલ કરવામાં આવેલ અને તે અનુસંધાને તપાસ કરતા માહિતી મળેલ કે ડમી સિમ કાર્ડ જે પરમ ધીરેન કારિયા છે તે વ્યક્તિએ તેના મામા સંદીપ ઉર્ફે બંટી દ્વારા વડોદરા ખાતેથી મંગાવેલ હોય અને જે અન્વયે વડોદરા જઈ તપાસ કરતા ભરત અંબુલા રહે વિજયવાડા આંધ્રપ્રદેશ તથા ચંદન કુમાર મોહનંતી રહે ઓડિશા રાજ્ય, આ બંને બંને દ્વારા.